આવતીકાલથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થવાની છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ આવતીકાલથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ રહી છે આ પરીક્ષા સંદર્ભે દરેકે દરેક ઝોનલ કચેરીના અંદર સિલ્બંધ પેપર અને તમામ સાહિત્ય એ અત્યારે સવારથી જ આપણે જે તે કેન્દ્ર અને બિલ્ડિંગ ઉપર રવાના કરીશું તમામે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના જે કર્મચારીઓ એની ડ્યુટી સોંપાઈ ગઈ છે એ ઉપરાંત ટોટલી અમારો જે ઝોન કચેરી તરફથી જે તે બિલ્ડિંગ અને જે તે કેન્દ્ર સુધીના તમામે તમામ સ્ટાફ એની નિમણૂંક અગાઉ કરેલી હતી એની બે વખત અમે તાલીમ પણ કરી દીધેલી છે ટોટલી આપણે જોવા જઈએ તો લગભગ ત્રણ હજાર જેટલો સ્ટાફ એ અમારો ટોટલ બિલ્ડિંગ ઉપરનો સ્ટાફ હશે છસો એકાવન જેટલા અમારા પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ પણ આ સ્ટાફના અંદર છે એ ઉપરાંત ચારસો જેટલા હેલ્થ વિભાગના કર્મચારીઓ પણ ત્યાં ઘડી એક એક ટીમ દરેક કેન્દ્ર ઉપર હશે ખાસ કરીને તકેદારીવાળા કેન્દ્રો એના અંદર ત્રેવીસ જેટલા આપણા કેન્દ્રો તકેદારીના છે ત્યાં જિલ્લાના ક્લાસ વન ટુ ઓફિસરની અમે નિમણૂક કરી છે તે પરીક્ષા દરમિયાન સમગ્ર પરીક્ષા દરમિયાન એ હાજર રહી અને ચોરી ના થાય એ માટેની તકેદારી રાખશે ખાસ કરીને સંવેદનશીલ કેન્દ્રો એવા આપણાં તેર કેન્દ્રો છે કચ્છના તો તેરે તેર કેન્દ્રોના અંદર પેરા મિલિટરી ફોર્સ એ મૂકવામાં આવેલી છે આ ઉપરાંત રાજકક્ષાએથી આપણી ત્રણ વિજિલન્સ સ્કોડ છે એ સતત જિલ્લાના અંદર ફરશે અને જિલ્લા કક્ષાની ટોટલ ત્રણ આપણી લોકલ સ્કોડ અને એ ઉપરાંત જિલ્લા શિક્ષણ અધિકારી એટલે મારી પોતાની એક ટીમ એમ કંઈક ટોટલ સાત ટીમો એ અમારી સ્ક્વોડ ટીમો છે એ સતત આખા જિલ્લાની પરીક્ષા ઉપર નજર રાખશે ખાસ કરીને અમે વાલી વિદ્યાર્થીઓનો પણ માટેનો પણ સંદેશો સરસ મજાનો બનાવી અને દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડ્યો છે અને એના અંદર અમારા ખાસ વાલી વિદ્યાર્થીઓનો સંદેશો એવો છે કે આ વખતે ખૂબ સુંદર તૈયારી આપણે કરવડાવી છે મનોવૈજ્ઞાનિક રીતે બાળકો એકદમ પરીક્ષા આપવા માટે સજ્જ થઈ ગયા છે આપણે ચાર ચાર પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી એટલે બાળકો એકદમ ભય વગર ખૂબ જ એકદમ માનસિક રીતે એકદમ તૈયાર થઈ ગયેલા છે વાલી પણ બાળકોને પ્રોત્સાહિત કરે ખાસ કરીને આપણે આ વખતે ઈ લર્નિંગ આપણી ચેનલ શરૂ કરેલી હતી એ ચેનલ મારફતે પણ દરેક દરેક વિષય તજજ્ઞોના વિડીયોઝ આપણે મૂકેલા હતા એટલે ટોટલી અત્યારે હાલની તારીખના અંદર તમામે તમામ આપણી સંપૂર્ણ તૈયારી પૂર્ણ થઈ ગઈ છે તમામે તમામ જે અધિકારીઓ જે એસટી ડિપાર્ટમેન્ટ હેલ્થ ડિપાર્ટમેન્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ જી બીના જે અધિકારીઓ આ તમામે તમામ સાથે સંકલન થઈ ગયું છે અને આવતીકાલે જિલ્લા કક્ષાનો અમારો કંટ્રોલ રૂમ પણ છે આ વખતે આપણે દરેક દરેક વિદ્યાર્થીના રિસીપ સાથે લોકેશન આપેલા છે એટલે લોકેશન ઉપર સીધા જે કોઈપણને પૂછ્યા સિવાય એ સીધા લોકેશન ઉપર પહોંચી જશે બીજા નંબરના અંદર ક્યાંક કોઈ બાળક ધારો કે કોઈ ધારો કે કોઈ જગ્યાએ અટવાયો હોય તો અમારે જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરશે અથવા તો ઝોનલ કચેરીઓનો સંપર્ક કરશે તો અમારી પોતાની કચેરીની ગાડી પણ એ બાળકો માટે મદદ કરશે એટલે સંપૂર્ણ અમે અમારી તૈયારી કરી છે અને ખૂબ સુંદર રીતે સમગ્ર પરીક્ષાનું જે અમારું આયોજન એ પરફેક્ટ રીતે સુંદર રહ્યું છે અને આવતીકાલથી પરીક્ષા માટે દરેકે દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓ આ બધાને હું શુભેચ્છા પાઠવું છું